આપણે આમ તો સનાતનમાં જ છીએ ને, આપણે હિન્દુમાં જ છીએ ને, તો આપણને એટલી ખબર હોવી જોઈએ કૃષ્ણએ ગીત ગાયું છે. અને એ કૃષ્ણએ ગીત ખાલી ગાયું તો સનાતન માટે જ નહીં, કોઈ સંપ્રદાય માટે નહીં, કોઈ એક વ્યક્તિ માટે નહીં, આ સંસારના જેટલા જીવાત્મા છે બધાને ઉપયોગી થાય એના માટે પરમાત્માએ ગીત ગાયું. અને એ ગીત છે શ્રીમદ ભગવદ્ ગીતા. સાંભળ્યું છે ગીતાજી કોઈ દી કોઈ? ક્યાં લખી હતી ગીતાજી? પંચમહાલમાં, અહીં બાજુમાં જ આપણે કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાને ગીતાજીનું ગાન કર્યું. વૃંદાવનની એ કુંજ ગલીઓમાં ભગવાને વેણુનાદ કર્યો અને વૃંદાવનના એ પવિત્ર જંગલમાં પરમાત્માએ નૃત્ય નાચ્યું, ભગવાને રાસ રમાડ્યો. તો એ ભક્તિ મહારાણી જે જગ્યાએ ભગવાનની કથા થતી હતી ત્યાં ગયા અને સૌ લોકો વિચારમાં પડી ગયા. એવં નગાહ શ્રવણો રુધર્મે પ્રકાશમાને ઋષિભિ સભાયામ આશ્ચર્યમેકં સમભૂતદાની તદુચ્યતે સંશૃણુ શૌનકત્વમ. બધાને આશ્ચર્ય થયું, આ શું? ભક્તિ આવ્યા છે, પૂછ્યું તમે કોણ છો? સનત કુમારો કહે છે તમે છો કોણ? સ્ત્રી પોતાની સાથે રહેલા દીકરાઓના હાથ જાલી અને પોતે પોતાની ઓળખાણ આપે છે. ભવદ્ભિરદ્યેવ કૃતાસ્મિ પુષ્ટા કલી પ્રણષ્ટાપી કથા રસેન ક્વાહં તુ તિષ્ઠામ્યધુના બ્રુવન્તુ બ્રહ્મા ઇદં તાંગિરમુચિરે.
તે. હું ભક્તિ છું. અમારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય છે. ભક્તિ એટલે સામાન્ય અર્થમાં જોવા જઈએ તો નિર્ધનોનું પરમ ધન છે. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્યા નિવસતિ હૃદયેશાં શ્રીહરેર્ભક્તિરેકા હરિરપि નિજલોકં સર્વથા તો વિહાય પ્રવિશતિ હૃદિ તેષાં ભક્તિસૂત્રોપનદ્ધ. આખા જગતમાં સૌથી શ્રેષ્ઠ ધન હોય તો ભક્તિ છે વાલા ભક્તજન. સવારથી લઈને સાંજ સુધી તમે દોડ્યા જ કરો, દોડ્યા જ કરો, જેટલું ધન હાથમાં આવશે એ જેટલું સુખ નહીં આપે એટલું ભગવાનના મંદિરમાં આરતી કરવા ઊભા રહી જાઓ, તમને સુખ મળી જાય. ઠાકોરજીની કથામાં જતા રહો તમે. હવે તમે મને સાચું કહેજો, અહીંયા બેઠા છો તમે, નવું પિક્ચર આવે અને એ પિક્ચરમાં તમે પાંચસો પાંચસો રૂપિયા ટિકિટ લઈ અને તમે ફિલ્મ જોવા જાઓ, એસી વાળું આખું હોમ થિયેટર હોય છતાં એટલી સરસ આમ સીટો આપી હોય, ઘડીક આમ તમે આમ રિલેક્સ થઈ ગયો, તો તમે મને કહો કે અહીંયા તમને સીટ નો આપી હોય, નો ટેકો આપ્યો હોય, નો એસી આપ્યું હોય, નો કાંઈ આપ્યું હોય, પૈસા દઈને જે ટોકીજમાં મજા ન આવે ને એ આનંદ તમને આ કથામાં ગરમીમાં આવતો હોય છે. ત્યાં ગમે તેટલા પૈસા દઈને કમ્પોઝ કરવામાં આવેલા એ ગીત ગવાતા હોય, લાખો કરોડો રૂપિયા આપીને માણસો પાસે ગવડાવવામાં આવતું ગીત, કરોડો રૂપિયા આપીને સંગીત કર્યું હોય તૈયાર, તો એ સંગીતમાં તમે કોઈ દી ઊભા થઈને નાચ્યા ન્યા? હે, નાચો તો ભૂંડા લાગીએ આપણે, ને હારા ન લાગીએ. તળપતિ ભાષામાં કહેવાય વહરા લાગી, વહરા. અને આ કથામાં એક રૂપિયો આપ્યો નથી, છતાંય આ કથામાં સંગીત આવે ને તમે નાચો તો કેવા રોડા લાગો હે, કે શું ભગવાનની કથામાં નાચી રહ્યા છો તમે. અને હું તો તમને પ્રાર્થના કરીને કહું છું કે નાચવું હોય ને તો કૃષ્ણ સામે નાચજો, બીજાઓની સામે નાચી અને ખોટી વાહવા લેવા જવાની જરૂર નથી.